टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આપણે ત્યાં વર્ષો જૂની લાંચ સિસ્ટમ હજુ પણ એવી ને એવી જ છે. લોકો શિક્ષિત થયા, પરંતુ લાંચિયા બાબુઓ હજુ પણ નથી સુધર્યા. તેઓ હજુ સિસ્ટમને ખોખલી બનાવી રહ્યા છે. લાંચિયા બાબુઓના કારણે હાલમાં ચિત્ર એવું ઉપસી આવ્યું છે કે જો તમારે કોઈ પણ સરકારી કામ કરાવવું હોય તેના માટે લાંચ તો આપવી જ પડે. લાંચ ન આપો તો તમારી ફાઇલ અટકી જાય અને પછી તે ક્યારે આગળ જ ન વધે. લાંચિયા બાબુઓ નાના અમથા કામ માટે પણ લોકોને એવા ધક્કે ચડાવે છે કે આખરે કંટાળીને લોકો કહે કે બસ હવે બહુ થયું સાહેબ, જે પૈસા લેવાય લઈ લો, પણ મારું કામ પતાવો. આપણે ત્યાં એસીબી એટલે કે એન્ટી કરપ્શન બ્યુરો કાર્યરત છે. એસીબીની કામગીરી ખૂબ જ સરાહનીય છે, પરંતુ એસીબી દરેક જગ્યાએ નથી પહોંચી શકતી તે પણ એક હકીકત છે. કેટલાક લાંચિયા સરકારી બાબુઓ ફક્ત એક સહી કરવાના કે સિક્કો મારવાના દરરોજના હજારો રૂપિયા ખંખેરી લે છે. કોઈ પણ મહેનત વિના તેઓ પોતાના ઘર ભરતા રહે છે અને પ્રજા લૂંટાતી રહે છે. આમાં પ્રજાનો પણ વાંક છે. સિસ્ટમમાં રહેલો આ સડો કાઢવો ખૂબ જરૂરી છે, પણ જ્યાં સુધી પ્રજા નહીં સુધરે અધિકારીઓને તો ફાવતું ચડવાનું છે ને એટલે જ રાજ્યમાં દાદાની સરકાર આ દિશામાં ખૂબ જ નોંધનીય કામગીરી કરી રહી છે. દાદાની સરકારમાં ઓપરેશન ગંગાજળ હેઠળ અનેક ઉચ્ચ અધિકારીઓને પાણીચા પકડાવીને ઘર ભેગા કરી દેવામાં આવ્યા છે અને એ સંદેશ આપી દીધો છે કે હોદ્દા પર રહીને પ્રજાની સેવા કરશો તો ચાલશે, પણ વટ પાડવા જશો તો હોદ્દા પરથી વિકેટ પડતા પણ વાર નહીં લાગે. રાજ્યમાં એક જ મહિનામાં એસીબીએ આવા ત્રીસ જેટલા બાબુઓને લાંચ લેતા ઝડપી પાડ્યા છે, જેમાં ઘણા અધિકારીઓ પણ સામેલ છે. અમે તમને માર્ચ મહિનામાં એટલે કે માર્ચ એન્ડિંગ દરમિયાન ઝડપાયેલા કેટલાક લાંચિયા બાબુઓ વિશે જણાવીએ, જેથી તમને ખ્યાલ આવે કે કેવી રીતે તેઓ પોતાના ઘર ભરે છે. જે અધિકારીઓ અને કર્મચારીઓ લાંચ લેતા ઝડપાયા છે તેમની યાદી ખૂબ લાંબી છે. સૌથી પહેલા નામ વિનોદ કુમાર હરિકાંત શર્મા, જેઓ વડોદરામાં પીએફ ઇન્સ્પેક્ટર એટલે કે એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા, પરંતુ સાહેબને લાંચ લીધા વગર ચાલતું જ ન હતું ને એના વિના કોઈ કામ પણ કરતા ન હતા. આખરે તેઓ ચાલીસ હજારની ફક્ત ચાલીસ હજારની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ ગયા. તેવી જ રીતે એકવીસ માર્ચના રોજ સાબરકાંઠાના પોશીના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ રાકેશ ડાભી રૂપિયા બાર હજાર પાંચસોની લાંચ લેતા ઝડપાઈ ગયા.
થોડા આગળ આવી વીસમી માર્ચના રોજ એસીબીને ટોલ ફ્રી નંબર પર એક ફરિયાદ મળે છે, જેના આધારે એસીબીએ બેચરાજીમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવતા ભૂપેન્દ્ર પરમારને સાત હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપી પાડ્યા. તેવી જ રીતે સુરતમાં રાજ્ય કર ભવનમાં ફરજ બજાવતા વર્ગ બેના અધિકારી નિલેશ પટેલ પંદર હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. વીસ માર્ચના રોજ અમદાવાદ જિલ્લા મોજણી સેવા સદનમાં ફરજ બજાવતા વશરામ ચૌધરી લાંચ લેતા ઝડપાયા હતા. તેઓ મેન્ટેનન્સ સર્વેયર તરીકે સાત હજાર પાંચસો રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયા હતા. આંકડો થોડો પ્લસ માઇનસ હોઈ શકે, કારણ કે એસીબીના આંકડા છે, સત્તાવાર આંકડા અમે આપને દર્શાવી રહ્યા છે. પણ બીજી તરફ આ તરફ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરીક્ષા વિભાગ કચેરીમાં ફરજ બજાવતા કરાર આધારિત ક્લાર્ક લાંચ લેતા ઝડપાયા હતા. ક્લાર્ક હિરેન પદવાણીએ રૂપિયા પાંચ હજારની લાંચ લીધી હતી. તેવી જ રીતે સાબરકાંઠાના વડાલીની ધરોદ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ લક્ષ્મણ તરાડે પણ કામ કરી આપવા માટે લાંચ માગી હતી. તેઓ સોળ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. બીજી તરફ એફએસએસએઆઈના અમદાવાદના જોઈન્ટ ડાયરેક્ટર રાજેન્દ્ર મહાવદિયા, જેઓ ક્લાસ વન અધિકારી છે, તેમણે તેર માર્ચના રોજ પચીસ હજારની લાંચ લીધી હતી. આ તરફ સુરતના મહુવા તાલુકામાં આવેલી દેવહાસણ ગ્રામ પંચાયત અને ગોપલા ગ્રામ પંચાયતના તલાટી કેયુર ગરાસિયા આઠ હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયા હતા. આ ઝડપાયા એટલે આંકડા આપણી સામે આવ્યા, પણ આઠ આઠ હજારના આઠ લોકો પણ આવી જાય તો પણ અધિકારીનું કામ થઈ જાય. એનું ગણિત બહુ લાંબુ છે, એ વિસ્તારથી ચર્ચા એના વિશે પણ કરીશું. પણ ગાંધીનગરમાં જૂના સચિવાલયમાં વેરા અધિકારી તરીકે ફરજ બજાવતા સુરેન્દ્રસિંહ પુરોહિત દસ હજારની લાંચ લેતા ઝડપાયા હતા. આમ લાંચિયા કર્મચારીઓ અને અધિકારીઓનું લિસ્ટ બહુ લાંબુ છે. આ તો ફક્ત એક જ મહિનામાં ઝડપાયેલા બાબુઓ છે. જો આખા વર્ષના આંકડા કાઢવામાં આવે તો અંદાજે રાજ્યમાં પાંચસો જેટલા કર્મચારીઓ અને અધિકારીઓ લાંચ લેતા ઝડપાયા છે. આ એ સરકારી બાબુઓ છે જેમને પોતાના હોદ્દાનો રૂઆબ હોય છે. પોતાને મળેલી સત્તાઓનો દુરુપયોગ તેઓ લોકોની સેવા માટે નહીં પણ લાંચ લેવામાં કરતા હોય છે. પરંતુ કહેવાય છે કે જૈસી કરણી વૈસી ભરણી. લાંચ લેવામાં આંધળા બની ચૂકેલા આ કર્મચારીઓ અને અધિકારીઓ હવે ના તો ઘરના રહ્યા છે કે ના તો ઘાટના. આવા જ અધિકારીઓ જ આખી સિસ્ટમને બદનામ કરે છે. લોકો સરકારી કચેરીઓમાં જે આશાએ જતા હોય છે તેમનું કામ સરળતાથી પૂર્ણ થાય અને કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે, પરંતુ સરકારી બાબુઓ તેમને એટલા ધક્કા ખવડાવે છે કે લોકો સામેથી જ તેમને લાંચ આપવા તૈયાર થઈ જતા હોય છે. જો સૌથી વધારે લાંચ લેવાનો કોઈ એવોર્ડ જાહેર કરાશે તો આ સરકારી બાબુઓને સૌથી પહેલા યાદ કરવામાં આવશે, કારણ કે તેમણે લાંચ લઈને પોતાનું નામ જેલની દિવાલો પર અંકિત કરી દીધું છે. આ મહાશયો સિસ્ટમ પર કાળા ડાઘ સમાન છે. અમને એવા સરકારી કર્મચારીઓ પર ગર્વ છે જે દૂર દૂર અંતરિયાળ વિસ્તારોમાં ગામડે ગામડે જઈને લોકોની સેવા કરે છે, પરંતુ આવા લાંચિયા બાબુઓ પર તો ધિક્કાર છે. સિસ્ટમમાંથી આ સડો કાઢવો ખૂબ જરૂરી છે અને એટલા જ માટે ઓપરેશન ગંગાજળ પણ ચાલી રહ્યું છે. નાગરિકોએ પણ એ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે જો કોઈ આ રીતે તમારી પાસેથી લાંચની માગણી કરે છે તો તાત્કાલિક એસીબીને ફરિયાદ કરવી જોઈએ, જેથી લાંચિયા અધિકારી કે કર્મચારીને જેલ ભેગા કરી શકાય, કારણ કે આવા લાંચિયા બાબુઓ જ સિસ્ટમને કોરી ખાય છે. તેઓ સરકારી પગાર તો લે છે, સાથે સાથે લાંચ લઈને પોતાના ઘરની તિજોરી પણ ભરે છે. આવા લાંચિયા બાબુઓ છાકટા બને તે પહેલા તેમને ડામી દેવા જોઈએ. દરેક નાગરિકે એ નક્કી કરવું પડશે કે કોઈ સરકારી બાબુને લાંચ નહીં આપે અને જે લાંચ માગશે તેની સામે એસીબીમાં ફરિયાદ કરવામાં આવશે. જો આટલું કરશો તો ચોક્કસ આવા તત્વોને સિસ્ટમમાંથી દૂર કરી શકાશે અને રાજ્યમાં પારદર્શી વહીવટ પણ જોવા મળશે.